આશીર્વચન તો ખરેખર આવ્યા છે એટલે પ્રવીણસિંહને આપવા જ જોઈએ, પણ એટલે 5 મિનિટમાં દુકાન બંધ કરવાની હોય ને એટલે વેપાર ન થાય. અને હું અહીંયા જ્યાં જાઉં છું ને રાજપૂત સમાજમાં વેપાર કરું છું. મારા સમાજ માટે હું ન કહું ત્યાં સુધી બોલું કેમ મારી હયાવરાળ, મારું દુઃખ, દર્દ, પીડા એ રાજપૂત સમાજ છે. આપ જાણો છો ને, મેં ચાર ધામની યાત્રા 4 વાર કરી અને સમગ્ર ભારત 7-8 વાર કર્યું છે. ગંગા નદીમાં સ્નાન 65 વર્ષમાં 65 ઉપર તો કર્યું છે, દર વર્ષે એકવાર. પણ હમણાં મેં સાબરમતીમાં સ્નાન કર્યું અને એ સ્નાન કરવા મને મોકલો સમાજે અને લઈ આવ્યો પાછો 9 દીમાં સમાજ. એ દાખલો એટલા માટે આપું છું કે એમાં મુખ્ય હીરો હતો અમારો પ્રવીણસિંહ જાડેજા. એને 6 વાગ્યામાં હકુભાને જગાડ્યા, ડોક્ટર સાહેબને જગાડ્યા કે પીટી બાપુની પાસા થઈ. જો કે ડોક્ટર સાહેબ તો રાતે 1:30 વાગે જાગી ગયા હતા. પણ આજે એ વિશે વાત નથી કરવી, કારણ કે અહીંયા આજે કાર્યક્રમ છે, એક ધાર્મિક છે, સામાજિક છે, આધ્યાત્મિક છે. ક્ષત્રિય સમાજે નથી, 18 વરણ છે, સમગ્ર સેવક દુનિયા ગામ છે ને આજુબાજુના ગામમાંથી પધારેલા અને વક્તાઓ પણ એવા છે, સ્વામીઓ, સંતો. શૈલેષભાઈ તો મારા ખાસ મિત્ર છે, મારા એક મિત્ર છે, અમારે બેની એક દિવાલે ઓફિસ છે, એમના સાઢુ છે, એટલે અમારે મળવાનું ખૂબ થતું હોય. પણ એવા સત્સંગી છે કે તમને કંટાળો ન આવ્યો ને, મારામાં ન જ આવે. પણ આજે આપણે 5 મિનિટમાં દુકાન કરવી છે, ચિંતા ન કરતો, મને બહેનોની દયા આવે છે. પણ બહેનોને એક સંદેશો આપવો છે. પ્રવીણસિંહ આજે 9 કાર્યક્રમ કર્યા, એમાં એક કાર્યક્રમ જે બહેનોનું સન્માન કર્યું. શેનું સન્માન? જેનો 25 વર્ષ ટનાટન સંસાર ચાલ્યો, તો 25 વર્ષની એનું પ્રાયશ્ચિત. અને એ બહેનોએ ખાલી એટલું જ આમાંથી શીખવાનું છે કે આપણો સંસાર 25 વર્ષ ટનાટન હાલ્યો તો આપણા દીકરીનો ને દીકરાનો કેવો હાલવો જોઈએ. આ શિખામણ દીકરીને દેવાની છે. અહીંયા તો જો જીલે જીલે સમાધાન પંચ બનાવ્યા છે, ડાયવોર્સ નો થાય, છૂટાછેડા, બરાબર છે, કોર્ટમાં ન જવું પડે. એટલે તમામ જિલ્લામાં આપણે 7-7ની ટીમ સાથે ડોક્ટર, રિટાયર્ડ જજ, પોલીસ ઇન્સ્પેક્ટર, સમાજના કાર્યકરો જીલે જીલે. પણ આ ન કરવું પડે. અને એમાં ઘણા બધા સમાધાનોમાં એક જ વાત આવી છે કે દીકરીનો સંસાર જો બગડતી હોય તો માં ફોન કરે છે ને એટલે બગડે છે. પણ આ 25 વર્ષ પ્રાયશ્ચિત કર્યું, એમ જો દીકરીને કહે કે મરવાનું છે અહીંયા, જીવવાનું એ છે, આજે દુઃખ છે તો કાલ સુખ આવશે. આજે સેવક ધણિયામાં તમે સુખ લેવા આવ્યા છો ને, એ તો પ્રવીણસિંહને ધન્યવાદ દેવાય. પ્રવીણસિંહ માટે 2 ડાયલોગ કહીશું, છે જૂના, પણ એને બદલીશ. ખરેખર નામ જ એવું હોય. જો એક પ્રવીણસિંહ બેઠા છે, એની બાજુમાં બીજા બેઠા છે, એની બાજુમાં ત્રીજા પ્રવીણસિંહ બેઠા છે, અને ચોથો અહીંયા હું છું. પ્રવીણસિંહ નામ જ એવું હોય, કન્યા રાશિ ભૂકો બોલાવી દે ભાંગીને. પછી સમાજની સેવા હોય, ધાર્મિક, આધ્યાત્મિક, સામાજિક, બરાબર છે. કેમ જીવવું, કેમ રહેવું, હમણાં નો કીધું તમને શૈલેષભાઈ, કેમ ખાવું, કેમ પીવું, કેમ બોલવું, કેમ જીવવું, કેમ રહેવું, શું કરવું, એ બધું આપણા હાથની વાત છે. એ ભાગ્ય આપણે જ લખવાના હોય છે. ત્યાં વિધાતા કાગળમાં સહી કરે છે, પછી લખ, હુતા હુતા ભાગ્ય ન લખાય, બરાબર છે. અહીંયા તો જો વ્યસન મુક્તિથી માંડી, બ્લડ કેમ્પથી માંડી, વૃક્ષરોપણ, વૃક્ષરોપણથી માંડી, જે આ 50 વર્ષે ખરેખર તમે જે સરસ મજાનો આ કાર્યક્રમ કર્યો છે. પ્રવીણસિંહ, તમને પાઘડી ઉતારીને પ્રણામ કરું છું, વંદન કરું છું કે આવા કાર્યક્રમમાં હું પહેલી વાર ગયો છે, ક્યાંય થયા છે મને ખબર નથી, પણ અહીંથી પ્રેરણા લઈને જાઉં છું કે આવો કાર્યક્રમ હળમતિયામાં હવા મેલે થવો જોઈએ અને અહીંયા તમને બધાને બોલાવીશ. એટલે ખૂબ આનંદની વાત છે એમ. એટલે જે ઘરની અંદર નારીનું સન્માન થતું હોય ને ત્યાં સુખ જ છે, એટલું યાદ રાખજો. પછી નારી કોઈ પણ રૂપમાં હોય, માતા હોય, બહેન હોય, દીકરી હોય, પત્ની હોય, પણ વધુમાં વધુ મા અને પિતા, એનાથી મોટું શૈલેષભાઈ દાખલો આપ્યો જ ને, બરાબર છે? ગણેશજી પૂજાય છે અત્યારે, શિવનું તો આખું પરિવાર પૂજાય છે. એટલે આપણે એ નક્કી કરી લેવાનું કે ઘરની અંદર સ્ત્રીને માન અને સન્માન, એ માન સન્માનના જ ભૂખા છે. અત્યારે 2:15 સુધી ભૂખા બેઠા છે ને. અરે મને ડાયાબિટીસ છે 33 વર્ષથી, અને તોય હું જમ્યો નથી ને જમવાનો નથી, નાખી જવાનો છું. બોલો, તમને ભૂખ હોવી જોઈએ, તમારું દુઃખ, દર્દ અને પીડા. મારો સમાજ ક્યાં જઈને બેઠો છે, મારે સુખ ગોતવું છે તો ક્યાં ગોતવું છે? અરે સુખ તો તમારા સેવક દુનિયામાં આવીને પડ્યું છે, તો અહીંથી સુખની ચાવી લઈને જાઓ અને દુઃખને ભગાડી મૂકો, બરાબર છે? અને કા દુઃખ કો ગલે લગા લો ઓર સુખ કો ભરપૂર મિલને વાલા હે તો મિલેગા, પણ એ કર્મને આધીન મળે છે. જ્યારે તમે જેવું કર્મ કરશો એવું જ પામશો. એટલે વધારે વાત ન કરતા, આપણા સમાજની અંદર અત્યારે જે કાંઈ દુઃખ, દર્દ, પીડા જે કાંઈ છે બધું આપ જોવો જ છો. એના માટે પ્રવીણસિંહને પાછો ધન્યવાદ આપું છું. આમ તો શુભેચ્છા દેવા જ આવ્યો છું, નકર મારી દુકાન 5 મિનિટ પછી ગરમ થાય, પછી હળમતિયાથી હાવરા મેલ ઊભો ન રહ્યો, કોઈના બાપની તાકાત નથી રોકી લે. અને રોય કોઈ કામ થઈ ગયો એમાંય પાકું. પણ એ પેલા કલાક હતી, એક બોટલ પાણી, પછી અડધી કલાક, 25 મિનિટ, 20 મિનિટ થઈ. પણ હવે 5 મિનિટ તો ક્યારેય નહીં કરવું હો, છેલ્લી 20 રાખીશ. આજે 5 એટલા કરીશ કે ઘડિયાળમાં મોડું છું ને મારી બહેનોને મને દયા આવે છે કે હું ભૂખો ભલે રહું પણ ભાઈ બહેનોને કોઈ દી ભૂખો ન રાખે. એવા માધ્યમથી આપણે આજે અહીંયા શીખીને જાય. પ્રવીણસિંહ માટે કહું કે ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા બંદો સે પૂછે કે બોલ તેરી રજા ક્યા હૈ. આજે પ્રવીણસિંહ માટે કહેવું પડે કે ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા પ્રવીણસિંહ કો પૂછે બોલ તેરી રજા ક્યા હૈ. मैं हाथ पहले उन्हें मांगू तो मां तेरी खुदाई दूर नहीं है, मगर मैं मांगू અને તું દે વો પ્રવીણસિંહ કો મંજૂર નહીં હૈ. એ કઈ પ્રવીણસિંહને મંજૂર ન હોય. મા પાસે ભીખ ના માગવાની હોય, હક માગવાનો હોય. હક ત્યારે જ માગી શકો કે તમારું સત્કર્મ, તમારું કર્મ, કર્મને આધીન તમે જીવશો તો માને પણ તમે દાદાગીરી કરી શકશો. મારી ભાષામાં કહું તો હું 3 કલાક પૂજા કરું છું, 3 કલાક સાધના કરું છું, બરાબર છે? લાલ બાપુનો પરમ શિષ્ય છું, એટલે એટલી મને ખબર છે. અને નો પોલિટિક્સ, પોલિટિક્સની વાત મારી પાસે ક્યારેય નહીં આવે. અને તમારી પાસે આવશે ને તમને નુકસાન થતું છે ત્યારે છાનો માનોય નહીં બેહું. અને અત્યારે તમે મને એટલી બળ અને શક્તિ આપી કે હું જે સમાજ માટે કરી રહ્યો છું ને હવે ડબલ તાકાતથી કરીશ. સેવક દુનિયામાં વચન આપીને જાઉં છું, ડબલ તાકાતથી. ડરવાનું નહીં, ડર ગયા સમજો મર ગયા. મને ખબર જ છે, હું 100 વાર બોલ્યો છે. અને ક્ષત્રિયનો દીકરો તો અમથોય ન ડરે. ડરવાનું શેના માટે, શા માટે, કોનાથી, શું કામ, કેમ?
તમે ખોટું કામ કરો છો? ના, તો નહીં ડરવાનું. એટલે જીવનની અંદર વધારે વાત આ ન કરતા તો ટેલર છે, પિક્ચર માટે પાછા પ્રવીણસિંહ ક્યારેક બોલાવશે ત્યારે પ્રવીણસિંહને કહીશ કે વેલો મને લઈ લેજો. આ તો મારે જવું તું ખરેખર હવા બારે, એક કાર્યક્રમ હતો 2 વાગે રાજકોટ, બરાબર છે? પણ અહીંનો માહોલ જોયો અને પ્રવીણસિંહનો કાર્યક્રમ જોયો, ખરેખર અહીંયા 4 પ્રવીણસિંહ ભેગા થયા. આ બધા મુદ્દાને લઈ મેં કીધું આજ ભૂખ લાગે તો જમવું નથી, બરાબર છે? ગમે તેટલા વાગે તો જવું નથી, પણ હવે તમારી વચ્ચે કદાચ હું રજા લઈને જાઉં તો મને માફ કરજો, બોલ્યું ચાલુ માફ કરજો, ભાઈઓ, વડીલો, મોટો ભાઈઓ, કાકો, મામો, દાદો જે હોય, આ બધા વતી અને સમાજ વતી હું તમારી પાસે માફી માંગુ છું કે કોઈ પણ જાતની નાની મોટી ભૂલ હોય તો સહજ સ્વીકારી લેજો. જય માતાજી, છાત્ર ધર્મ કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
ખૂબ સરસ પીટી જાડેજા સાહેબનો જબરજસ્ત પ્રતિભાવ અને બહુ આનંદ આવ્યો. અને ખાસ તો જે કહે છે એ કરી બતાવે છે, કારણ કે ભર ઉનાળામાં આપણે અહીં
ભાઈ એક તમને આમંત્રણ દેવા આવ્યો છું. ભૂચરમોરીમાં તો આપી દીધું હતું, અહીંયા આખું સૌરાષ્ટ્ર ગુજરાત ભેગું થયું હતું. લાલ બાપુનો હું કહેતા ભૂલી ગયો, લાલ બાપુનો આદેશ હતો કે સેવક દુનિયામાં આવો સરસ કાર્યક્રમ થાય એટલે ઘણો બધો સમાજ, એટલે સમાજ એટલે ક્ષત્રિય સમાજ નહીં હો, અહીંયા જે બેઠા છો એ બધાય 18 વરણ મુરલીધર દાદાની પ્રતિષ્ઠા છે 26 ફેબ્રુઆરી 2026, મહાપ્રસાદ લાલ બાપુ તરફથી છે, એટલે એ પ્રસાદ માટેનું બાપુએ આમંત્રણ આપ્યું છે. અને બાપુ પહેલી વાર આવી રીતે બહાર નીકળે છે, એટલે બધાને લાલ બાપુના શિષ્ય તરીકે, હમણાં જ હું બોલ્યો હતો લાલ બાપુનો શિષ્ય છું, તો લાલ બાપુના શિષ્ય તરીકે હું આમંત્રણ આપું છું. ભૂલી ગયો, મને ધર્મેન્દ્રભાઈ યાદ કરાયું. એટલે બધા 26 તારીખ લખી લેજો, 26/2, બરાબર છે? સવારે આવી જવાનું. મુરલીધર દાદાનું મંદિર જે દ્વારકામાં છે એવું સરસ અહીંયા દાદાનું મંદિર બનાવ્યું છે, એટલે આપ બધા આવો એવું હું આપને નમ્ર નિવેદનને આમંત્રણ આપું છું.
ખૂબ ખૂબ આભાર.